મિત્રો, વીકે ડીજે અને એસકે ડીજે વચ્ચે ટક્કર થઈ હતી. એમને ખબર નથી બંને ડીજે છે જેલ હવાલે કરી દેવામાં આવી. લગ્નની ગેરકાયદેસર ઊંચા અવાજે ડીજે વાગતા લોકોને હાલ પોલીસ પકડી રહી છે. તો પહેલાં પણ હું વીડિયો બનાવ્યા છે. ખરેખર મિત્રો, આપણે જે પણ સરકારની ગાઈડલાઇન છે એને તોડવું ના જોઈએ. ખેડાની અંદર રાત્રિ મોડી રાત્રે સુધી લગ્નની અંદર ઊંચા અવાજે એટલે કે ટક્કર લઈ રહેલા એસકે ડીજે અને વીકે ડીજે બંને ડીજેને માલિક જે છે એમને વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે અને બંને ડીજે છે એમને જપ્ત કરી લેવામાં આવી છે. ઘણા લોકો આપણી વિરુદ્ધ કરે છે, પરંતુ મિત્રો, હું તમને કહી દઉં, આપણે કોઈ દિવસ ખોટું વીડિયો બનાવતા નથી. જે પણ માહિતી મળે છે એ સાચી જ માહિતી હોય છે. વચ્ચે કોઈ ભાઈ કોમેન્ટ કરતા હતા કે ભાઈ આવું નથી, આવું નથી, અને બે દિવસ પહેલાં ભેંટની ટક્કર થઈ હતી, એમની એમને મેસેજ કર્યો હતો, પરંતુ મિત્રો એવું નથી. અંદર વિડીયોની અંદર અમે કોઈ પણ પ્રકારનું ખોટું દેખાડતો નથી, જે સાચી માહિતી તે એ જ હું દેખાડતો હોય છે. તો એસકે ડીજે અને વીકે ડીજે વચ્ચે જે ટક્કર થઈ હતી ખેડા જિલ્લાની અંદર, એ બંને બેન્ટ છે જે એ પોલીસ સ્ટેશને જપ્ત કરી લેવામાં આવી છે. બંને જે માલિક ડીજે માલિક છે જે એ એ એમના બંને જણે ફરિયાદ કરવામાં આવી છે. તો ખરેખર મિત્ર, હું તો તમને દરેક વિડીયોની અંદર કહું છું કે ભાઈ, જે પણ સરકારે જે ગાઈડલાઇન આપી છે એનું વિરુદ્ધ ના કરશો, જેથી કરીને તમે આવા સંજોગોમાં તમે બચી શકો કે ભાઈ તમે પણ ઘેર ચલાવવા માટે, પરિવાર ચલાવવા માટે ધંધો કરો છો, પરંતુ આવી સિચુએશનમાં સિચુએશનમાં તમે પકડાઈ જાઓ તો તમારે ખાલી ખોટી આ રીતના પ્રોબ્લેમ થઈ જાય. તો જે પણ તમને માહિતી આપી હશે એ જ કરજો. મોડી રાતે સુધી તમે ડીજે ના વગાડતા અને ટક્કર લેવાનું તો તમે ભૂલી જ જજો, કેમ કે ટક્કરની અંદર જ તમે ફસાઈ જવો છો. તો આ વિડીયોને તમામ લોકોને શેર કરી દેજો અને અમુક અમુક ગામની અંદર જે બે ડીજે લગ્નમાં વગાડશે તેમને એમને એમની પાસે એક લાખ રૂપિયાનું દંડ પણ લેવામાં આવશે, એ રીતના પણ નિયમો ગોઠવેલા છે. તો કદાચ અમુકને ખબર હોતી નથી. તો આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. આ માહિતી તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને અને વિડીયોને લાઇક કરીને વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.